કુદરતી આફતો અને માનવ સર્જિત અમુક એવી પરિસ્થિતિઓ કે જેમાં સ્વ બચાવ અને જાગૃતિ માટે SDRF ટીમનું સરસ મજાનું આયોજન ખીજડીયા પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યું છે. તો આપણી સાથે છે પીએસઆઈ વીએચ ડાંગર સાહેબ.
એસડીઆરટી કંપની એ અમારું શાળા સુરક્ષા સપ્તાહ 2025 અમારો સ્કૂલોમાં જઈ અને કાર્યક્રમ આપવાનો કે વધારે અમે ઓછી કામગીરીમાં વધારે બચાવ કરી શકી. અને અમારે આ સુરક્ષામાં અલગ અલગ શાળામાં જઈએ કે જે ગામડામાં રહેતા બાળકોને ખબર પડે કે કોઈ અગ્નિકાંડ થાય કે કોઈ ભૂકંપ થાય કે કોઈ વાવાઝોડું આવે કે કોઈ પૂર આવે તો એમાં કઈ રીતે પોતાનો સ્વ બચાવ કરી શકે.
જી હા,
ગુજરાત ગવર્મેન્ટ દ્વારા એટલી બધી સામગ્રી આપવામાં આવેલી છે, એટલા બધા ઇક્વિપમેન્ટ આપવામાં આવેલા છે. પહેલા અમારો બચાવ કરી શકીએ તો અમે પછી બીજાનો બચાવ કરી શકીએ.
જી જી
એટલે અમારો આ એક જ ધ્યેય છે કે બાળકોને સમજ આપે કે અમારે કઈ રીતે તમે તમારી પોતાની સ્વ બચાવ કરી શકો.
આપણે માનો કે એવી પોસ્ટ ઊભી કરવાની થાય કે મેડિકલ પોસ્ટ છે, તો અમારી પાસે એવા આવા ટેન્ટ હોય છે, જેથી શું છે કે અમે તાત્કાલિક આ ટેન્ટ ઊભું કરી અને અમારો સેટઅપ તાત્કાલિક અમે મેડિકલ માટે, ઇમરજન્સી માટે અમે ગોઠવી શકીએ છીએ.
જી, ઓકે ઓકે, બરોબર.
તો એ બોટને અમારે ભરી અને તરત એને બોટને ફુલાવી દેવામાં આવે છે.
બોલાવી દેવાનું. ઓકે,
જે ઓબીએમ મશીન એ તાંજમ પ્લેટમાં લગાડી, બોટમાં લગાડીને પાણીમાં આપણે બચાવ.
પાણીમાં નાખી
આપણે ગયા છે હોકરોમાં પાણી રાતે કે ગામના હોય તો અહીંયા લાઇટ તો હોવાની નથી, તો આ મોટી બેઝ લાઇટ ચાલુ કરીને ફસાયેલા વ્યક્તિ છે એને બચાવી શકે.
ના, ઓકે, બચાવી શકે, બરોબર.
પોતાની સેફટી માટે અમે પોતે પણ ગમે એટલા તરવૈયા હોય પણ અમે આ અમારું જેકેટ પહેરીને જ રાખી છે.
હા, પહેરી
42 કલાક સુધી તમને ડૂબવા ના દે. આમાં એક આયરે 5 વ્યક્તિ આરામથી, માનો કે એનો ગમે એટલો વજન હોય પણ આ એને ડૂબવા દેતો.
જી, પાંચ વ્યક્તિ એક સાથે.
હા, 5 વ્યક્તિ તમે જોઈ શકો કે આ ખૂણામાં જે આ રસી લાગેલી છે એમાં એ આરામથી વ્યક્તિને બચાવી લે.
અચ્છા,
આ અમારા MFR ના ઇક્વિપમેન્ટ છે, જો હેલ્મેટ છે, ગ્લોવ્સ છે કે સેફટી બરોબર છે.
હા,
આ આપણે મોશન કોડ છે કે ભાઈ કોઈ બચાવ કામગીરીમાં ગયા અને કોઈ એની પ્રતિક્રિયા નથી તો એ મોશન કોડ દ્વારા અમને સચેત કરવામાં આવે છે. અને આ આપણે માનો કે બિલ્ડિંગ કોલેપ્સ થઈ ગઈ તો એવા સ્લેબ પડી ગયા છે, તો જે સ્લેબ આપણે ઊંચા કરવા આપણા ન કરી શકીએ તો એમાં એ આપણે એર કમ્પ્રેસર જે છે એનેથી ડાયરેક્ટ કરી શકીએ.
ઓકે, ન કરી શકે.
કે સમજી લ્યો કોઈ મોટો બનાવ બની ગયો છે જ્યાં 108ની ટીમ લિમિટેડ છે, તો અમે પણ એઝ અ ફર્સ્ટ એડ બહુ સારી રીતે આપી શકીએ.
જી, હમ.
એટલે અમારી પાસે ટ્રેન્ડ હોય છે. જે ફ્રેક્ચર થયું હોય તો એને પાટાપિંડી, કોઈ અંગ કપાઈ ગયું છે તો એને પણ કઈ રીતના સેફ રાખી અને દવાખાને પહોંચાડી શકીએ.